નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava તેમની પત્ની સહિત કુલ નવ લોકો હાલ રાજપીપળાની સેન્ટ્રલ જેલમાં છે. તેમની સાથે કયા પ્રકારના આરોપો થયા, ત્યારબાદનો જે ઘટનાક્રમ છે પોલીસ સમક્ષ આત્મસમર્પણ કરવા સુધીનો, એ તમામ ઘટનાક્રમથી તમે વાકેફ હશો એટલે હું રિપીટ નથી કરતો. તમને એક મહત્વપૂર્ણ અને રસપ્રદ સમાચાર આપવા છે. રસપ્રદ એટલા માટે કે જેલમાં રહેલા chaitar vasavaને તેમના સમાજના આગેવાનો અને પાર્ટીના કાર્યકર્તાઓ મળવા ગયા ત્યારે chaitar vasavaએ તેમની વાતચીતમાં એવું કહ્યું કે તમે લોકો ચૂંટણીનો પ્રચાર શરૂ કરી દો, હું ભરૂચ લોકસભાની ચૂંટણી લડવાનો છું. જેલમાં રહીને પણ કે જેલની બહારથી પણ મને કોઈ ફરક નથી પડવાનો, એટલે તમે બૂથ લેવલની કામગીરી શરૂ કરી દો. કોઈ પણ ચૂંટણી લડવા કે જીતવા માટે બૂથ લેવલની કામગીરી ખૂબ મહત્વપૂર્ણ હોય છે, જેના ઉપર તેમણે ભાર મૂક્યો છે. તેમના આ મેસેજ ઉપરથી એવું લાગે છે કે તેમને ભરૂચ લોકસભાની સીટ ઉપર ચૂંટણી લડતા રોકવા માટે તેમના વિરોધીઓને તેઓ ચૂંટણી લડી અને જીતીને જડબાતોડ જવાબ આપવા માંગે છે તેવું તેમના મેસેજ ઉપરથી લાગી રહ્યું છે. ભરૂચ લોકસભા આમ આદમી પાર્ટીના પટેલે તેમના આ નિવેદન વિશે શું કહ્યું તે સાંભળો.
નમસ્કાર, હું તેજસ પટેલ, નર્મદા જિલ્લા પ્રભારી, આમ આદમી પાર્ટી. દોસ્તો, આવનાર લોકસભાના ઇલેક્શન બાબતે અમારા ડેડિયાપાડાના લોક લાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ સાથે થયેલી વાતચીત મુજબ આવતી લોકસભાનું ઇલેક્શન ચૈતરભાઈ જ્યાં પણ હોય ત્યાંથી એ લડવાના છે અને એમનું કહેવું છે કે આપ તમામ સંગઠનના સાથી મિત્રો પોતપોતાના વિસ્તારમાં એમના પર થયેલા અન્યાય બાબતે લોકોને જાગૃત કરો અને પોતપોતાના વિસ્તારની અંદર સંગઠનને મજબૂત કરો અને બૂથ લેવલની કામગીરી કરીએ. આવનાર ઇલેક્શન આપણે લડવાનું છે અને જીતવાનું પણ છે, તો એ બાબતે આપણે બધા કામ પર લાગી જઈએ અને આવતા ઇલેક્શન ચૈતરભાઈને જંગી બહુમતીથી જીતાડીએ એવી મારી તમામને વિનંતી છે. આભાર, જય હિન્દ.
રાજકારણના રણમાં ચૂંટણી રૂપી યુદ્ધના ભણકારા હવે વાગી રહ્યા છે. કોણ કોને મહાત કરશે અને કોણ કોને ધૂળ ચટાવશે એ આપણે જોવાનું છે. સમય અને ઈવીએમ બંને આ વસ્તુ બતાવે છે, આપણે એમના સાક્ષી બનવાનું છે. આ જ પ્રકારના સમાચાર જોવા જાણવા માટે નર્મદા લાઈવ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.